ભાવાર્થ: ઉપરોક્ત વચનામૃતમાં બે વાત સ્પષ્ટ સમજાય છે. એક તો સંગ કર્યા પછી સત્ય માનવાથી કલ્યાણ છે તે પ્રસંગને સૈદ્ધાંતિક રીતે સમજાવવા શ્રી ગોપાલલાલજીએ પોતાનું અદ્ભુત લીલા ચરિત્ર પણ દેખાડ્યું અને સાથે સાથે બહિર્મુખનો સંગ સર્વથા ન કરવો, તેના સંગથી પોતાનું દ્રઢપણું છૂટી જાય છે, ભગવદ આજ્ઞાનો ભંગ કરવો તે જ નરક સમાન છે. સંગ કરીને સત્ય માને તો જ કલ્યાણ થાય છે, નહીં તો નહીં તેમ સમજાવ્યું છે. જેમ હમણાં આગળ આપણે જોયું કે શ્રી ઠાકોરજી કેવી રીતે પ્રસન્ન થાય, એમાં જે ભગવદીના ગુણનું વર્ણન કર્યું અને ભગવદીનો સંગ કરવાની આજ્ઞા શ્રી ઠાકોરજીએ કરી, એમ આ વચનામૃતમાં વીસમા વચનામૃતમાં શ્રી ઠાકોરજીએ સંગને સત્ય માનવાથી કલ્યાણ થાય છે એવું સમજાવી રહ્યા છે કાનદાસજીના કાનદાસજી કાનદાસજીના મનમાં પ્રશ્ન ઉપજાવીને. પ્રભુ અંતર્યામી છે, સર્વે વાત જાણે છે, તેનાથી કોઈ વાત છુપી રહેતી નથી, તે પણ કાનદાસને સ્પષ્ટ સમજાઈ ગયું. શ્રી ગોપાલલાલજીના અનન્ય સેવક કાનદાસના મનમાં સંગથી કલ્યાણ કે સત્ય માનવાથી કલ્યાણ તેવો સંદેહ થયો. ત્યારે શ્રીજી તો દયાળુ છે, અંતર્યામી છે, તેથી કાનદાસના મનમાં જે સંશય થયો તે આપ જાણી ગયા કે કાનદાસના મનમાં આવો સંકલ્પ થયો છે. પણ તેના મનમાં એમ કેમ ન આવ્યું કે પૂર્વના સુકૃતને લીધે દૈવી જીવને સત્યભક્તિની પ્રાપ્તિ થાય છે, માટે સંગથી કલ્યાણ નથી, પણ સંગ કર્યા પછી સત્ય માનવાથી કલ્યાણ છે. તે સમજાવવા માટે આપશ્રીએ એક કોયડો રચ્યો. જો અહીંયા શ્રી ઠાકોરજી શું આજ્ઞા કરે છે કે પૂર્વના સુકૃતને લીધે દૈવી જીવને સત્ય ભક્તિની પ્રાપ્તિ થાય છે, કે પૂર્વના આપણે જે સુકૃત હોય એના લીધે આપણને સત્ય ભક્તિની પ્રાપ્તિ થાય છે અને એના માટે સંગ મળે છે, પણ સંગને જો સત્ય માને તો જ કલ્યાણ થાય છે. હવે આવું શ્રી કાનજીભાઈને સમજાવવા માટે શ્રી ઠાકોરજી એક કોયડો રચે છે. શ્રી ગોપાલલાલજીના વહુજી શ્રી સત્યભામાજીએ એક નાયણ જાતિની બાઈને ખવાસણ તરીકે રાખી હતી અને તે વહુજીનું ખવાસીપણું કરતી હતી. તે બહિર્મુખ હતી. બહિર્મુખ કહેતા તે વૈષ્ણવ ન હતી અને માળા બંધાવી ન હતી. જેમને શ્રી ઠાકોરજી ઉપર વિશ્વાસ ન હોય એ બધાને બહિર્મુખ જાણવા કે જે વૈષ્ણવ નથી. તેથી શ્રી ઠાકોરજી તેનાથી નારાજ હતા અને તેના તેને પોતાની બેઠકમાં દર્શન કરવા માટે આવવા દેતા નહીં. તે ખવાસણે તે વાત વહુજીના આગળ જઈને કહી, જે મને શ્રી ગુસાઈજી બેઠકમાં આવવા દેતા નથી. તેમ સાંભળીને વહુજીએ કાનજીને બોલાવીને કહ્યું, અરે તારા ઠાકોરજી અમારી ખવાસણને દર્શન કેમ નથી દેતા? જે તું વિનંતી કરીને પૂછી જોજે, પણ અમારું નામ ન લેતો. ત્યારે કાનદાસે કહ્યું, જે ભલે.
શ્રી ગોપાલલાલજી જ્યારે ભોજન કરીને પોઢવા પધાર્યા ત્યારે કાનદાસ ચરણ સેવા કરવા ગયો ત્યારે વિનંતી કરીને પૂછ્યું જે રાજ, હવેલીમાં એક બાઈ બેઠી છે, તે તો રોજ મારી આગળ રોવે છે અને કહે છે કે શ્રીજી મને બેઠકમાં આવવા દેતા નથી, તો મારો શું અપરાધ છે? ત્યારે શ્રીજીએ હસીને કહ્યું કે અરે, તું એ વાતમાં કેમ લાગ્યો છે? જો તેને જો તેને બેઠકમાં આવવા દેશું તો તે ભીતરમાં પણ જશે અને તે મને દુઃખ આપશે, કારણ કે તે વૈ તે તો વૈષ્ણવ નથી, બહિર્મુખ છે. તેવી વાત સાંભળીને કાનદાસના મનમાં સંગથી કલ્યાણ થાય છે એમ જે સંદેહ હતો તે નાશ થયો અને સત્ય માનવાથી જ સદગતિ છે તેમ સમજીને કાનદાસ ચૂપ થઈ રહ્યા. ત્યારે શ્રીજીએ કહ્યું જે તને તેણે તો કહ્યું નથી, પણ તને ભીતરથી કહ્યું છે. તે વાત સાંભળી કાનદાસ સાવ મૂંગા થઈ ગયા. ત્યારે શ્રીજીએ કહ્યું જો તું એમ કહેજે જે મને તો ના કહી. પછી વહુજીએ કાનદાસને બોલાવીને પૂછ્યું ત્યારે કાનદાસે કહ્યું જે મારા શ્રી મારાથી શ્રી ઠાકોરજીને પૂછ્યું જાય તેમ નથી. ત્યારે વહુજીએ કહ્યું તને ખીજિયા લાગે છે અને તું તેમને કહીશ નહીં તેમ પણ કહ્યું લાગે છે. અહીંયા શ્રી ઠાકોરજી અને વહુજી મહારાજ કેવી લીલા કરે છે. ત્યારે કાનજીએ કહ્યું જે મહારાજ તમે મહાચતુર છો. વહુજી મહારાજને કહે છે કે મહારાજ તમે મહાચતુર છો અને તે તો ચતુર શિરોમણી છે, આપનો આ કોયડો મારાથી સમજી શકાય તેમ નથી. અરે કાનજી, તે તો દૈવી જીવ નહીં હોય તેમ કહ્યું જે બહિર્મુખના સંગથી આપણું દ્રઢપણું છૂટી જાય માટે તેને દૂર કરો એમ કહ્યું છે. ત્યારે તે ખવાસણને રજા આપી દીધી અને કાનજીને કહ્યું જે ભગવદ આજ્ઞાનો ભંગ કરે, તેનું ઉલ્લંઘન કરે તેની સમાન બીજું એકેય નરક નથી.
નીલ સવારના લાયા હતા ને, હું એ કબાટ ખોલું નહીં એટલે બંને કબાટ ખોલું હું અહીંયા મૂકી લાવતી હતી. એમ નહીં, પછી અવનીના ખાવાનું કરવું હોય ને, નીલનું બહુ મને તો બહુ ખ્યાલ નથી આવતો એટલે અને અહીંયા મૂકી તમારા લોકોને ગોઠવવું ગોઠવી દેવાનું એમ.
ઉપરોક્ત વચ ઉપરોક્ત વચના ઉપરોક્ત વચનામૃતમાં ખાસ મહત્ત્વની વાત એ સમજવાની છે કે માત્ર સંગ કરવાથી કલ્યાણ નથી, સંગ કર્યા પછી સત્ય માને અને સત્ય સમજાય તો જ કલ્યાણ થાય. કારણ કે વહુજીની પાસે જે ખવાસણ રહેતી હતી તેથી થોડું તેનું કલ્યાણ થઈ જાય, કે વહુજી મહારાજની પાસે ખવાસણ રહેતી હતી તેનાથી થોડું તેનું કલ્યાણ થઈ જાય. પણ જો તેને સમજાય કે આ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે, તેની મને સેવા ટહેલ મળી છે એમ જો સમજીને કરે અને તે હું તેને શરણે જાઉં તો મારું કલ્યાણ થઈ જશે. એવું એવું તો તે ખવાસણના મનમાં હતું નહીં, કારણ કે તે દૈવી જીવ પૂર્વનો હતો નહીં. આથી એ પણ નક્કી થયું કે પૂર્વનો દૈવી જીવ ખાતાનો હોય તો તેને સત્યભક્તિની પ્રાપ્તિ થાય છે.
સત્સંગ શબ્દમાં જ પ્રથમ સત્ય અને પછી સંગ એમ છે. સંગ કર્યા પહેલાં જ સત્ય કરીને માનવાની તૈયારી હોય તો જ સંગનું ફળ મળે. દૂધને દૂધ જાણવાથી કે દૂધથી નહાવાથી શરીરમાં પુષ્ટિ કે શક્તિ આવતી નથી, પણ દૂધને તેના સત્ય સ્વરૂપમાં સમજીને તેનો ઉપયોગ યથાર્થ કરવામાં આવે તો તે શક્તિ આપે છે. એમ સંગ કર્યા પછી જીવને એટલું મનમાં જરૂર થવું જોઈએ કે મેં કોનો સંગ કર્યો છે, શા માટે કર્યો છે અને તેના સંગમાં રહીને મારું જરૂર કલ્યાણ થશે અને સદગતિ થશે તેવું સત્ય અને દ્રઢ માને તો સંગથી કલ્યાણ થાય. જો સંગ કરતા પહેલાં પણ વૈષ્ણવ આપણે વિચારવાનું, જેમ સાખીમાં છે ને કે સાકર જેસી ફટકડી રૂપરંગ દો એક, સ્વાદમાંથી પરખીએ અને સમજીને કરીએ સંગ. પણ સંગ થયા પછી તો એને સત્ય માનીએ, સંગ સંગી જે કે એની વાતમાં વિશ્વાસ હોય તો જ એનાથી કલ્યાણ થાય, તો જ એનાથી સદગતિની પ્રાપ્તિ થાય. તેવું સત્ય અને દ્રઢ માને તો જ સંગથી કલ્યાણ થાય. બાકી તો હાલતા જ્યાં બહિર્મુખનો સંગ કે બહિર્મુખતાના વિચારો મનમાં ઉદ્ભવે ત્યાં આસુરી બુદ્ધિનો પ્રવેશ થાય. આસુરી બુદ્ધિને ખવાસણ તરીકે આપણે રાખી હોય ત્યાં શ્રી ઠાકોરજી તેને પોતાના નામ સ્મરણ રૂપી બેઠકમાં ક્યાંથી પ્રવેશ કરવા દે કે તેને સત્ય ક્યાંથી સમજાય? સત્ય સમજ્યા સિવાય કે સત્ય કરીને માન્યા સિવાય ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન તે જ નરક બતાવ્યું. ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન જે જીવ કરે તે તો અસદ આચરણમાં પ્રવૃત્તિવાળો હોય, તેનું કલ્યાણ કે સદગતિ ન થાય, તે જ માટે તે જ તેને માટે નરક છે. અને ભગવદ આજ્ઞાનું પાલન તે જ તેનું સત્ય અને સદાચરણથી જ તેન સદાચરણ તેનાથી જ તેનું કલ્યાણ અને સદગતિ થાય છે. સંગ થાય પણ જ્યારે જીવમાંથી અહમપદ જાય ત્યારે સત્ય સમજાય. પારસમણીના સ્પર્શથી કંચન થઈ તલવાર, અહમપદને ધારતા રહ્યા મારધાર આકાર. પારસમણીના સ્પર્શથી લોઢાની તલવાર સોનાની બની જાય, પણ તલવારપણું હતું ત્યાં સુધી મારવાનો ગુણ તેનામાંથી ન ગયો. સત્ય સમજાણા પછી જીવમાં અહમપદ રહેતું જ નથી. સંગ કરો તો સત્ય સમજવાને માટે અને સત્ય સિદ્ધાંત કાનદાસને સમજ સમજાવવા માટે પ્રભુએ કૃપા કરી, તેવી કૃપા આપણા ઉપર પણ થાય, પણ જો વચનામૃતનો સાર ગ્રહણ કરીએ તો. એથી વીસમા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો કાંઈ ભૂલ થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી.